જૂનાગઢમાં લીસ્ટેડ બુટલેગર ધીરેન કારિયાના પોસ્ટર્સ લાગ્યા છે. ધીરેન કારિયાને વોન્ટેડ જાહેર કર્યો હોવાના પોસ્ટર્સ લાગ્યા છે. ધીરેન કારિયા સામે ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ધીરેન કારિયા અને તેની ટોળકી વિરુદ્ધ પ્રોહિબિશન, નકલી પાસપોર્ટ બનાવવા, મારામારી સહિતના અનેક ગુના દાખલ કરવામાં આવ્યા છે. ધરપકડ વોરંટ બાદ ધીરેન કારિયા ન ઝડપાતા હવે તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોસ્ટર્સ લગાવી ધીરેન કારિયાની માહિતી આપવાની અપીલ કરવામાં આવી છે. માહિતી આપનારનું નામ ગુપ્ત રાખવાની પોલીસે ખાતરી પણ આપી છે.
ધીરેન કારિયા અને તેની સંગઠિત ગુનાહિત ટોળકી, જે આર્થિક ગુનાઓમાં સંડોવાયેલા છે, મારામારી, ડુપ્લિકેટ પાસપોર્ટ, એટ્રોસિટી, આ ઉપરાંત પ્રોહિબિશન, દસ્તાવેજો સાથે છેડછાડ, આ તમામ પ્રકારના ગુનાહિત કૃત્ય કરતી આ ટોળકી વિરુદ્ધ જુનાગઢ શહેરના સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એપ્રિલ બે હજાર પચીસમાં ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવેલો. આ ટોળકીના અન્ય સાગરીતોને ધરપકડ કરી અને તેમના વિરુદ્ધ ચાર્જશીટ કરવામાં આવેલ, પરંતુ મુખ્ય આરોપી ધીરેન કારિયા છેલ્લા ઘણા સમયથી નાસતો ફરતો હોય તેના વિરુદ્ધ નામદાર ગુજસીટોક સ્પેશિયલ કોર્ટ રાજકોટમાં ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ બોતેર મુજબ રિપોર્ટ કરવામાં આવતા નામદાર કોર્ટ દ્વારા તેનું ધરપકડ વોરંટ જાહેર કરવામાં આવેલ. આ આરોપીની કોઈપણ પ્રકારની વિગત આપશે તો તે માહિતી આપનારનું નામ પણ ખાનગી રાખવામાં આવશે.